આજે થરાદ ખાતે રાજપૂત સમાજ સહિત વિવિધ સમાજના આગેવાનો અને યુવકો દ્વારા મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
થરાદના મહારાણા પ્રતાપ ચોક ખાતે સ્થાપિત તેમની ભવ્ય પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી સૌએ મહારાણા પ્રતાપને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, સવાઈજી રાજપૂત, લાટી રામભાઈ પરમાર, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ રાજપૂત, સંજયસિંહ રાજપૂત સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને યુવકો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ચાલીસના રોજ થયો હતો અને તેઓ મેવાડના શાસક હતા. પોતાની હિંમત, વીરતા અને મુઘલ સામ્રાજ્ય સામેના પ્રતિકાર માટે તેઓ ઇતિહાસમાં અમર છે. પંદરસો છોતેરનું હલ્દી ઘાટીનું યુદ્ધ તેમના શૌર્યની ગાથા વર્ણવે છે. તેમનું ઓગણીસ જાન્યુઆરી પંદરસો સત્તાણુંના રોજ ચાવંડમાં અવસાન થયું હતું. મહારાણા પ્રતાપ આજે પણ ભારતના ઇતિહાસમાં એક મહાન યોદ્ધા અને દેશભક્ત તરીકે આદરણીય છે. આ ઉજવણી અંગે રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂતે જણાવ્યું હતું કે આજે આપણે સૌ મહારાણા પ્રતાપની જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યા છીએ. તેમનું જીવન આપણને હિંમત અને દેશભક્તિની પ્રેરણા આપે છે.
આજે થરાદ નગર ખાતે મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વાવ થરાદ સુઈગામ વિસ્તારનો રાજપૂત સમાજ અને દરેક સમાજના યુવાનો, ભાઈઓ, વડીલો સાથે મળી અને મહારાણા પ્રતાપના આ પવિત્ર જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. પોતાના જન્મભૂમિ માટે, પોતાની આન બાન ને શાન માટે જેમણે પોતાની જીવનની સમગ્ર સમ જીવનની જેમણે બલિદાન આપ્યું, આહુતિ આલી અને ધર્મને રક્ષિત કર્યું, એવા વીર મહાપુરુષની આજ જન્મજયંતિ નિમિત્તે સમગ્ર પંથક એમના ચરણોમાં વંદન કરે.